પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ત્રણસો ને પંચાણું, બસો પંચાણું, બસો પંચાણું પર ઋષિકેશમાં ઠાકોરજી પધાર્યા છે. ઋષિકેશમાં પ્રભુજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે અને તીર્થ સંબંધી ચર્ચા ચાલી રહી છે. ત્યાં એક પુરોહિત આપશ્રીની પાસે તીર્થ ગૌર તરીકે આવ્યો અને તીર્થ સંબંધી પોતાનો સર્વ હક લેવા ઈચ્છે છે. એટલે બ્રાહ્મણ છે અને તીર્થ બાબતેનો પોતાનો હક લેવા ઈચ્છે છે, એટલે કે દ્રવ્ય બાબતે, કમાવા બાબતે આવ્યો છે. ત્યારે પ્રભુજીએ તેને તીર્થ સંબંધી મહાત્મય પૂછ્યું. એટલે ઠાકોરજીએ આ તીર્થનું મહાત્મય શું છે એ સમજાવ્યું, પૂછ્યું કે તું સમજાવ. ત્યારે તે પુરોહિત કાંઈ જવાબ આપી શક્યો નહીં અને તીર્થ સંબંધી મહાત્મય આપની પાસેથી સાંભળીને અવાક થઈ ગયો. એટલે કે પેલા એ જવાબ આપ્યો નહીં ત્યારે ઠાકોરજીએ સામેથી સમજાવ્યું કે તીર્થનું મહત્વ શું છે. ત્યારે જવાબ આપી શક્યો નહીં અને તીર્થ સંબંધી મહાત્માએ ઠાકોરજી પાસેથી સાંભળ્યું. અને ઠાકોરજી આગળ આજ્ઞા કરે છે કે તારું આ ક્ષુદ્ર કર્મ તારા દેહનો સાથ છોડ્યા પછી પણ સાથે રહેશે. એટલે કયું કર્મ? એ તીર્થને બાબતે જે દ્રવ્ય કમાઈ રહ્યો છે, કર્મકાંડ કરાવીને, પૂજા પાઠ કરાવીને તીર્થના નામે કમાઈ રહ્યો છે, એ બાબતે કહે છે કે આ તું શુદ્ર કર્મ તારા દેહનો સાથ છોડ્યા પછી પણ સાથે રહેશે. એટલે કે અત્યારે આ તારો દેહ છે, પંડિતનો દેહ છે, બ્રાહ્મણનો દેહ છે, એ બ્રાહ્મણના દેહથી તું જે એનો ઉપયોગ કરીને બ્રાહ્મણપણું કરીને આ તીર્થ પાસેથી તું પૈસા લઈ રહ્યો છે, એ બ્રાહ્મણનો દેહ તો નહીં રહે, પણ બ્રાહ્મણના દેહથી કરેલું આ ક્ષુદ્ર કર્મ તારી સાથે ચાલશે, એમ ઠાકોરજી એને કહે છે. પછી કોઈ નીચ યોનિમાં જન્મ થયો અને પછી તારું જાતિ અભિમાન ક્યાં રહ્યું? એટલે કે ત્યારે તો તું બ્રાહ્મણ નહીં રહે બીજા જન્મે, પણ બીજા જન્મે હારે હારે શું આવશે? આ ક્ષુદ્ર કર્મ, કર્મ તો ઉપર લઈ જવાના છે ને, તો એ હારે હારે આવશે. જે સારા સારા દેહ પર ઉત્તમ તને યોની મળી છે મનુષ્યની, બ્રાહ્મણની, એ સમયે તે ખરાબ ક્ષુદ્ર કર્મ કરીને આવતા જન્મે ક્ષુદ્ર કર્મ તું હારે લઈને જવાનો છે, ત્યારે તારું આ દેહ અભિમાન ક્યાં રહેશે? કેમ કે ત્યારે તો બ્રાહ્મણ નહીં હોય ને. જાતિ અભિમાન પુરોહિત મિથ્યા છે, મિથ્યા. જીવ કે સ્વરૂપ કો વિચારનો, જો મેં ભગવદ અંશ છું તાતે શ્રીજી કો ભજન કરું. એટલે કે ચાહે કોઈ પણ આપણે જાતિ છીએ, જાતિનું અભિમાન ન રાખવું જોઈએ એવું ઠાકોરજી એ બ્રાહ્મણને સમજાવે છે.
એ તો અભિમાન મિથ્યા છે, કેમ કે આ જન્મમાં છે, આવતા જન્મમાં તો નીચ યોનિમાં પ્રગટ્ય થાય. તો જીવ કે સ્વરૂપ કો વિચારનો, એટલે કે સ્વરૂપનો વિચારવું કે હું તો અંતે ઠાકોરજીનો અંશ છું, તો ભગવત ભજન કરું. તીર્થ તો બીજાને પવિત્ર કરે, જ્યારે તું તું જ તીર્થના નિર્વાહથી તારો જન્મ બગાડે છે, એટલે કે તીર્થમાંથી જ પૈસા કમાઈને તારો જન્મ બગાડ્યો તે એ કર્મ વૃથા છે. પુરોહિત પ્રભુજીની અમૃતતુલ્ય વાણી સાંભળી પ્રભુના ચરણમાં પડી ગયો અને શરણે લેવા વિનંતી કરવા લાગ્યો. એટલે કે ઠાકોરજીએ વચનામૃત કર્યા પછી ક્યાં વાર રહી, કેટલો બગડેલો જીવ હતો, ઠાકોરજી પાસે પૈસા માગવા આવ્યો હતો કે આ તીર્થનું મને હક આપો, મને મારા પૈસા આપો આ તીર્થના. એટલું ઠાકોરજી આટલું જ સમજાવ્યું ત્યાં જ એને ખબર પડી ગઈ અને ઠાકોરજીની પ્રભુની વાણી સાંભળીને ચરણમાં પડી જાય છે. ગદગદ કંઠે વિનંતી કરતા બોલે છે, રાજ, હું તો જીવ છું, આપના સ્વરૂપને જીવ શું જાણી શકે? મૂંઢમતી જેવા છીએ, કાંઈ વાત જાણતા નથી. જો કેવી દીનતા આવી ગઈ અને વાણીમાં પણ વિવેક આવી ગયો. આપ કૃપા કરો તો સર્વ વાત તીર્થ સંબંધી મારા જાણવામાં આવે, એટલે કે તમે કૃપા કરો તો મને જાણવામાં આવે. પુરોહિતની વાત સાંભળીને આપશ્રી અતિ પ્રસન્ન થયા અને આપશ્રી ભોજન કરવા પધાર્યા. એ ઠાકોરજી પહેલાં ભોજન કરવા પધાર્યા છે, પછી સાથેના વૈષ્ણવને પ્રસાદ લેવરાવ્યો. એ ઠાકોરજીના પછી વૈષ્ણવને પ્રસાદ લેવરાવ્યો અને પછી મહાપ્રસાદ પુરોહિતને આપ્યો. એટલે મહાપ્રસાદ એટલે કયું? વૈષ્ણવ પાછળ જે બીજું બાકીનું રહ્યું એ પુરોહિતને પ્રસાદ લેવરાવ્યો. પુરોહિતે તે મહાપ્રસાદ લીધો, તેની બુદ્ધિ નિર્મળ થઈ ગઈ અને તુરત જ તેને સર્વ વાતની જાણકારી થઈ અને સર્વ વાતમાં તે પ્રવીણ થઈ ગયો. એટલે કે જેવું મહાપ્રસાદ મુખમાં ગયું, ઠાકોરજીએ વૈષ્ણવને લેવરાવ્યા પછી એને આપ્યું, એટલે આ મહાપ્રસાદ થયો ને. એટલે જેવું મહાપ્રસાદ ગયું, બધી વાતની જાણકારી થઈ ગઈ ને બધી વાતમાં પ્રવીણ થઈ ગયો, એટલે નિપુર્ણ થઈ ગયો, બધી વાત સમજણ પડવા માંડી, એવો અલૌકિક અનુભવ થવા માંડ્યો. પુરોહિત મહાપ્રસાદના મહાત્મ્યના ખૂબ જ વખાણ કરવા લાગ્યો અને કહ્યું, રાજા મહારાજા દીનદયાળ, મહાપ્રસાદમાં આટલી બધી અલૌકિક શક્તિ છે, તેનો પ્રભાવ આજ મને જાણવામાં આવ્યો છે. પુરોહિતના દિનવચન પુરોહિત દિનવચને કહેવા લાગ્યો, પ્રભુ પ્રાણનાથ, આજથી પુરોહિતપણું છોડીને રાજ આપના સેવક તરીકેનું જીવન વ્યતીત કરીશ અને અન્ય ઉપાય નિર્વાહ માટે કરીશ. એટલે કે કમાવા માટે હવે આ ક્ષુદ્ર કર્મ નહીં કરું, કે ધર્મના નામે કમાઈશ નહીં, અને બીજો ઉપાય કરીશ, એટલે કે હવે હું બીજો કોઈ ધંધો શોધી લઈશ, પણ આ કલિકષ્ટ કર્મ તો સર્વથા નહીં કરું. રાજ, આપનું શરણ પામ્યા પછી મારા સર્વ કર્મની નિવૃત્તિ થઈ ગઈ છે, તો હવે શા માટે તે કર્મ કરું? પુરોહિતની દ્રઢતા જોઈને આપશ્રી ઘણું પ્રસન્ન થયા. આ વાત ઉપરથી આપણને એ જાણવા મળે છે કે હજી તો ઠાકોરજીનો એ જીવ નથી થયો, પણ ઠાકોરજી વૈષ્ણવ નથી અવૈષ્ણવને પણ એમ કહે છે કે ધર્મના નામે રૂપિયા ન લેવા. પછી એ પાપ કર્યું, એ ખરાબ કર્મ કર્યું, તો એ આવતા જન્મે તો સાથે આવવાનું છે. આ જન્મે તો તમે કમાયું ને મૂકી દીધું અહીંયા, કમાણી તો અહીંયા મૂકીને જવાની છે, પણ લઈને શું સાથે જવાનું છે? જે કર્મ કરશો એ. એટલે ધર્મના નામે ક્યારેય કમાવાય નહીં. બીજી વાત આપણને શું જાણવા મળી? મહાપ્રસાદમાં અલૌકિક શક્તિ કેટલી બધી છે. એને મહાપ્રસાદ લીધા પછી તો વધારે વધારે અલૌકિક સમજણ પડવા માંડી. એ પણ અહીંયા સમજાવે છે કે મહાપ્રસાદમાં આટલી બધી અલૌકિક શક્તિ છે, એનો પ્રભાવ મેં આજે જાણ્યો. એટલે કે આપણને તો મહાપ્રસાદ મળે જ છે, આપણે તો વૈષ્ણવ છીએ, એટલે આપણે એ એ પણ આપણે અહોભાગ્ય માનીએ અને ક્યારેય પણ ધર્મના નામે રૂપિયા નહીં લઈએ. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.